શું તમે જાણો છો, શ્રાવણ માસની એક રાતે કુંવારી કન્યાએ ફૂલ સૂંઘી અને ભગવાન શંકર પાસે શું માગ્યું હતું, જેનાથી શરૂ થયું એક એવું વ્રત જેનાથી લાખો કન્યાઓએ મનગમતો જીવનસાથી અને સુખ દાંપત્ય જીવન મેળવ્યું છે. આજનું આ પાવન વ્રત છે ફૂલ કાજળી વ્રત. એક એવું વ્રત છે જેમાં ભક્તિ, પ્રેમ અને આશીર્વાદ ત્રણે સમાયેલા છે. ચાલો જાણીએ એ સંપૂર્ણ વિધિ અને ચમત્કારિક કથા, જેનાથી દરેક કન્યાનું જીવન બદલાઈ જાય છે. ભારતીય સંસ્કૃતિમાં વ્રતો અને ઉપવાસોની પરંપરા મહિલાઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ ગણાય છે. તે માટે માત્ર ધાર્મિક પ્રભાવ જ નહીં, પણ જીવનશૈલી પણ એક વિશિષ્ટ આવર્ત છે. આવા અનેક વ્રતોમાં ફૂલકાજળી વ્રત એક ખૂબ જ વિશિષ્ટ અને લોકપ્રિય વ્રત છે, જે ખાસ કરીને કન્યાઓ તથા નવવિવાહિતા સ્ત્રીઓ માટે શ્રાવણ મહિનાની ત્રીજના દિવસે આ વ્રત કરવામાં આવે છે. આ વ્રતને ફૂલકાજળી, કાજળ ત્રીજ અથવા કજલી ત્રીજ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ વ્રત સુખદ વૈવાહિક જીવન, શુભ પતિ મેળવવા માટે, સુંદર જીવનસાથી માટે તથા વૃદ્ધિ અને સુખ શાંતિ માટે કરવામાં આવે છે. આ વ્રતમાં ભગવાન શંકર અને મા પાર્વતીને પૂજા આરાધના કરવામાં આવે છે. વહેલી સવારે ઉઠી ઉષ્ણ જળથી સ્નાન કરવું, સ્વચ્છ વસ્ત્રો પહેરવા, મંદિર અથવા ઘરમાં પૂજન સ્થાને સફાઈ કર્યા બાદ તેને શણગારવું, આસન પર બેસી દીવો, પુષ્પ વગેરે તૈયાર રાખવું. કાજળી ત્રીજ માટે ફૂલો એકત્ર કરવા, ખાસ કરીને લાલ, પીળા અને સફેદ ફૂલો. શિવ પાર્વતીની પૂજા વિધિ. ભગવાન શિવ અને મા પાર્વતીની મૂર્તિ અથવા ચિત્ર મૂકવું, ધૂપ દીપથી આરતી કરવી, ફૂલો અને ફળો ચડાવવા, સુંદર રીતે પાણી ધરવું અને અર્ઘ્ય આપવું. ફૂલ કાજળીના દિવસે શિવલિંગ પર જળ અથવા દૂધનો અભિષેક પણ કરવામાં આવે છે. આ વ્રત દરમિયાન ઓમ નમઃ શિવાય અને પાર્વતી પતે નમઃ ના જાપ કરવા. આ વ્રતની અનેક કથાઓ છે, જેમાંની એક કથા: પાર્વતીજી અનેક જન્મો સુધી કઠિન તપસ્યા કરી ભગવાન શિવને પતિ રૂપે મેળવવા ઈચ્છે છે. દરેક જન્મમાં તે શિવજી માટે તપ કરે છે. એક જન્મમાં પાર્વતી માતા નાની કન્યા રૂપે જન્મે છે અને શ્રાવણ મહિનાની તૃતીયા એટલે કે ત્રીજને દિવસે કાજળી વ્રત ધારણ કરે છે. તે દિવસથી તેણે દર વર્ષે તપસ્યા કરતા હતા. ભગવાન શિવ માટે તેમને અખંડ શ્રદ્ધા, પ્રેમ અને ભક્તિથી પ્રસન્ન થઈ તેમને પતિ રૂપે સ્વીકારે છે. આ કથા દ્વારા ભક્તોને જણાવવામાં આવે છે કે શિવ પાર્વતીમાં જમેલા પ્રેમ જેવા જીવનસાથી માટે ઉપવાસ અને પૂજા બહુ મહત્વની છે.
પૌરાણિક યુગમાં હિમાલય પર્વત રાજા હિમાવતી પોતાની પત્ની તેમના સાથે નિવાસ કરતા હતા. તેમના ઘરે એક સુંદર પુત્રી જન્મી. તે અન્ય કોઈ નહીં પણ મા પાર્વતી હતા. બાળપણથી જ પાર્વતી માં ખૂબ જ ધાર્મિક, તપસ્વી અને સરળ સ્વભાવના હતા. એક દિવસ પાર્વતીજીએ દેવર્ષિ નારદ પાસેથી જાણ્યું કે તેઓ અગાઉના જન્મમાં ભગવાન શિવને પતિ રૂપે પામવા માટે તપ કરી ચૂક્યા છે. આ જન્મમાં પણ તેઓ ભગવાન શંકરને પતિ બનાવશે એવી મનમાં અવિચલ ભાવના લઈ તેમણે વનમાં જઈ અને ઘોર તપ કર્યું હતું. પાર્વતીજીને તપ કરતા કરતા અનેક વર્ષો વીતી ગયા. એક દિવસ શ્રાવણ માસ આવી ગયો. શ્રાવણ મહિનાની શુક્લ ત્રીજના દિવસે પાર્વતીજી ખૂબ જ ભક્તિભાવથી વહેલી સવારે ઉઠી ગયા. તેમણે ફૂલો ચૂંટી શિવજી માટે પુષ્પો તૈયાર કર્યા. નાહી ધોઈ ભગવાન શિવનું ધ્યાન ધરી ફૂલ કાજળી વ્રત કર્યું. તે દિવસે પાર્વતીજી નકોરડા ઉપવાસ કરતા હતા. પાણી પણ પીધું નહીં. સાંજે ફૂલ સૂંઘીને પાણી પીધું, પછી જમ્યા. રાત્રે જાગરણ કરી અને શિવજીની કથાઓ સાંભળી. ભગવાન પ્રસન્ન થાય છે. પાર્વતીજીના શ્રદ્ધાપૂર્વકના વ્રતથી ભગવાન શિવજી ખૂબ પ્રસન્ન થયા. તેઓ ખુદ પાર્વતી માતા પાસે આવ્યા અને કહ્યું, પાર્વતી, તું અનેક જન્મોથી મને પતિ રૂપે પામવા માટે તપ કરી રહી છે. હું તારી ભક્તિથી પ્રસન્ન છું અને તને મારી પત્ની સ્વરૂપે સ્વીકારું છું. આ ઘટનાની સ્મૃતિ રૂપે દરેક શ્રાવણ મહિનાની શુક્લ ત્રીજના દિવસે કુમારિકાઓ માતા પાર્વતીજીની જેમ ઉપવાસ રાખે છે, ફૂલ ચૂંકી અને શિવ પાર્વતીનું પૂજન કરે છે. સાંજે ફૂલ ચૂંકીને પાણી પીવે છે, ગાય માતાનું પૂજન કરે છે અને રાત્રે જાગરણ કરે છે. આ કથાનું તાત્પર્ય, ભક્તિથી શ્રદ્ધાપૂર્વક કરેલો વ્રત ઈશ્વર સુધી પહોંચે છે. કુમારી કન્યાઓ માટે આ વ્રત શુભદાયક છે. ઈચ્છિત પતિ મેળવવા માટે શિવ પાર્વતી જેવા પવિત્ર જોડાણ આશીર્વાદ મળે છે. જીવનમાં ધૈર્ય, પ્રેમ અને સંયમનો સાથ પણ મળે છે. આ છે ફૂલ કાજળી વ્રતની કથા. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.